ધોરણ એક અને બે ગણિત વિષય માટે પ્રજ્ઞા અભિગમમાં આ ગણિતની કીટ આપવામાં આવેલી છે. તેની સમજૂતી માટે સંદર્ભ પુસ્તિકા અંગ્રેજી માધ્યમમાં છે, તો તેની સરળ સમજૂતી માટે આપણે પ્રયત્ન કરીએ કે જેથી શિક્ષકો વધુ સારી રીતે તેનો ઉપયોગ કરી શકે. આ સંદર્ભ પુસ્તિકામાં આપવામાં આવેલી માહિતી ગુજરાતી ભાષામાં તમારી સામે રજૂ કરવાનો પ્રયત્ન કરું છું, જે આપને પસંદ આવશે. તો ચાલો બાળકો, આપણે પ્રવૃત્તિ કરીએ. પ્રવૃત્તિ નંબર બે, તેમાં એક ષટકોણ અને બીજું એક ચોરસ એવા બે આકારો આપવામાં આવેલા છે. તેમની અંદર રબરના બીજા આકારો ગોઠવાશે. અલગ એક થેલીમાં જુદા જુદા રંગની, જુદા જુદા આકારની નાના મોટી બસો ચાલીસથી વધુ લાદી જેવી આકૃતિ આપવામાં આવેલી છે. ત્રિકોણ, ચોરસ, ગોળ વગેરે. તે લાદી આપણે એકબીજા સાથે જોડીએ અને તેની મદદથી રંગબેરંગી આકૃતિ અને આપણે ચિત્રો બનાવી શકીએ. તો ચાલો આપણે તેની મદદથી કેવા કેવા ચિત્રો બનાવી શકીએ તે જોઈએ. આ ચોરસમાં એક પીળો, લાલ, બ્લુ અને વળી પાછો પીળો એમ જુદા જુદા કલરની મદદથી આપણે આકૃતિ બનાવી છે. અહીં ષટકોણમાં અલગ અલગ નાના ષટકોણ અને બીજા આકારોની મદદથી અલગ આકૃતિ બનાવી છે. એવી રીતે આપણે આગળ જોઈએ, આ ઘર જેવો આકાર આપણે ચોરસ, ગોળ અને ત્રિકોણમાંથી બનાવેલો છે. તમે આ સિવાય પણ આવી રીતે કોઈ નાનું ચિત્ર, બાજુમાં ઘર, કોઈ માનવ આકૃતિ તે પણ તમારી કલ્પના મુજબ બનાવી શકો છો. આમાં કોઈ બંધન નથી. વિદ્યાર્થીઓ તેમની કલ્પના પ્રમાણે અસંખ્ય આકૃતિઓ તેમાંથી બનાવી શકે છે.
આ સિવાય પણ અન્ય આકૃતિ આપણે જોઈએ, જેમાં ઘર અને ચારેય બાજુ દિવાલ આપણે અલગ અલગ આકારની અને રંગની મદદથી કરી છે. બાળકો પોતાની ઈચ્છા પ્રમાણે, કલ્પના શક્તિ પ્રમાણે અલગ અલગ ડિઝાઇન. વિદ્યાર્થી મિત્રો, તમે પુસ્તિકામાં આપેલ માહિતી મુજબ પણ તમે જુદા જુદા આકારો બનાવી શકો છો. તેમાં જુદી જુદી પ્રવૃત્તિ આપવામાં આવેલી છે. તેમની મદદથી આપણે ગણિત વિષયને અનુરૂપ હોય તેવી પ્રવૃત્તિ પણ કરી શકીએ છીએ. આપણે પુસ્તિકા મુજબ પણ આપણે પુસ્તિકા મુજબ પણ જુદા જુદા આકારો ગોઠવી શકીએ છીએ. આ માહિતી તમને પસંદ આવી હોય તો અમને જરૂરથી અભિપ્રાય આપશો જી. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.